શ્રી પ્રગટ પુરુષોત્તમ મંદિર છોટાઉદેપુર ખાતે શ્રાવણ માસ નિમિત્તે હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે સ્થિત ભાદરણ બાકરોલ સંસ્થાનું શ્રી પ્રગટ પુરુષોત્તમ ભગવાનનું મંદિર આવેલું છે, જ્યાં હજારો હરિભક્તો વર્ષોથી દર્શન અને પ્રસાદીનો લાવો લે છે. જ્યાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ હિંડોળાનું આયોજન કરાય છે. આજે પણ હિંડોળાનું આયોજન કરાયું હતું, જેમાં હજારો હરિભક્તો ઉમટી પડ્યા હતા. ભાદરણ બાકરોલ સંસ્થાનું પ્રગટ પુરુષોત્તમ મંદિર છોટાઉદેપુર Gurukrupa Society Narayan English Medium School પાસે આવેલું છે, જ્યાં છેલ્લા 3 વર્ષથી શ્રાવણ માસ નિમિત્તે વિવિધ હિંડોળાનું આયોજન કરેલ છે, જેમાં અનાજ, ફળ, સૂકા મેવા, ચોકલેટ, પુષ્પ જેવા વિવિધ હિંડોળાનું દર્શનનો લાવો મળે છે.
આજે છોટાઉદેપુર ખાતે પ્રગટ પુરુષોત્તમ મંદિરની અંદર શ્રાવણ માસના પવિત્ર 11મા દિને આજે અગિયારસનું એક સૌથી મોટામાં મોટું હિંડોળા દર્શનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર તમામ શ્રાવણ કરતા જે હરિભક્ત ભાઈઓ અને બહેનો છે એ આ મંદિરે આવી અને પૂજા અર્ચના કરે છે, હિંડોળાના દર્શન કરે છે અને આજે અગિયારસના પવિત્ર પ્રસંગે સૌ લોકો પોતપોતાની માન્યતા રાખી અને અહીંયા પ્રગટ પુરુષોત્તમ ભગવાન અને ડાયાભાઈ મહારાજ, મુનિ મહારાજ એના અહીંયા દર્શન કરી અને પાવન પોતાનું ધન્ય જીવન જીવે છે. એ જ પ્રમાણે આ વિસ્તારની અંદર ખૂબ સારું એવું મોટું મંદિર અહીંયા છોટાઉદેપુર મુકામે અમારા થકી અહીંયા નિર્માણ થયું છે. અમે આ જમીનના દાતા પણ છે અને સાથે સાથે આ મંદિરની અંદર ટૂંકું અંતર થઈ ગયું. પહેલાં આ જ ભગતો આનંદ અને બાકરોલ ભાદરણ મંદિરમાં જતા હતા, એની જગ્યાએ અમારા ટ્રસ્ટીઓ ભેગા થઈ અને છોટાઉદેપુર મુકામે પ્રગટ પુરુષોત્તમ મંદિર બનાવ્યું અને અહીંયા આસપાસના લોકોને નજીકમાં દર્શન કરવાનો લાભ આપ્યો છે. એ બદલ અમારા ટ્રસ્ટીઓને પણ આ તકે ખૂબ આભારી છું. સૌ હરિભક્ત ભાઈઓને મારા તરફથી ફરીથી શ્રાવણના શુભકામના પાઠવું છું અને આની સાથે સાથે અમારા સૌ હરિભક્તોને આ મંદિરની અંદર પવિત્ર લાભ લેવાનો જે એમને મોકો મળે એવી પણ આ તકે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું. જય શ્રી પ્રગટ પુરુષોત્તમ.
શ્રી પ્રગટ પુરુષોત્તમ મંદિર છોટાઉદેપુર ધામ એ ભાદરણ બાકરોલ સંસ્થાનું સુંદર ભવ્ય મંદિર છે. આ મંદિરનું રહસ્ય પણ એવું છે. આ રહસ્યમય સંસ્થા છે. આ પ્રગટ માર્ગ છે, મોક્ષનો માર્ગ છે, કલ્યાણનો માર્ગ છે. રહસ્ય એ છે કે અનાદિ તત્વ છે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ, પરબ્રહ્મ. આ અક્ષરધામનું પરબ્રહ્મનું પ્રગટ સ્વરૂપ છે, એ અહીંયા બિરાજમાન છે. અને હરિભક્તો પુરુષોત્તમ મહારાજ, નારાયણ મહારાજ, ડાયબર મહારાજના આ પરબ્રહ્મ સ્વરૂપના હરિભક્તો છે.
આમાં નારાયણભાઈ એમના પિતાશ્રી જેમાં મોટા હતા ત્યારથી આ સત્સંગ 150 વર્ષ ઉપરાંતનો આ છોટાઉદેપુરમાં સત્સંગ છે. અને વિશેષ કરીને અહીંયા 90% હરિભક્તો આદિવાસી રાઠવા જાતિના છે, જેને સરકાર પણ સુધારી શકી નહીં. પણ આ પુરુષોત્તમ ભગવાન, નારાયણ ભગવાન અને ડાયભાઈ ભગવાન અહીંયા વિચર્યા અને આ આદિવાસી વિસ્તારના તમામ જીવોને એ કલ્યાણના માર્ગે દોર્યા અને વ્યસન મુક્ત કર્યા. તમામ હરિભક્તો વ્યસન મુક્ત છે અને ઉપાસનામય છે. અને આ આશરો જેનો નિશ્ચય આશરો રાખે છે એને મહારાજ તેડવા આવે છે એવું બિરુદ છે અને અક્ષરધામમાં લઈ જાય છે એવું બિરુદ છે. પણ આશ્રિત થવું અગત્યનું છે. આ તો જ કલ્યાણ થાય. અનાદિ પરબ્રહ્મ સ્વરૂપનું આ પ્રગટ સ્વરૂપ છે, તેડવા માટે અવશ્ય પધારે છે એવું આ સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાયનું બિરુદ છે. અહીંયા પ્રગટ છે. હા, એટલે જીવ ઈશ્વર માયા પરબ્રહ્મ એ ઉપરાંત અહીંયા જે તત્વો છે બે મુક્તના, દીવા, મસાલ, વીજળી જેવા અને વડવાનળ, આ વનવાળા જેવા મુક્તો છે. આ ચાર પ્રકાર અગ્નિમાં જે વડવાનળ અગ્નિ છે સમુદ્રના વિશે રહે છે અને સમુદ્રનો ઓલાયો પણ ઓલાતો નથી, એવા આ પ્રગટ ભગવાન છે. તમામ જીવોનો ગમે એવા પાપ હોય એને નિષ્પાપ કરી નાખે છે એવું અહીંયા પ્રત્યક્ષ છે અને પ્રત્યક્ષપણે દર્શન આપે છે, ઘરે ઘરે તેડવા આવે છે એવું અહીંયા આ માર્ગ દ્વારા હરિભક્તો અનુભવી રહ્યા છે. અને આ જે આનંદ છે એ ભગવાનનો, પ્રગટ ભગવાનનો દિવ્ય આનંદ છે. હજારો હરિભક્તો દરરોજ આનો આનંદ લે છે અને આજના પવિત્ર હિંડોળામાં આટલા બધી સંખ્યાની અંદર હજારો હરિભક્તો આ અહીં લાભ લે છે. અને આ મંદિરના મુખ્ય દાતા પણ આ નારાયણભાઈ રાઠવા સાહેબ છે, મૃદુલાબેન છે. અને એમનો જે સત્સંગ છે ગળથુથીની અંદર છે, કંઈ નવો સત્સંગ નથી, મા બાપના ગર્ભમાંથી જ એમનો સત્સંગ છે. અને આ દાન આપવાનું મહારાજે એમને પ્રેરણા કરી અને ત્યાર પછી આ મંદિરનું નિર્માણ થયું અને સુંદર કલ્યાણનો માર્ગ ભાદરણ બાકોર સંસ્થાથી મહારાજ અહીં આવ્યા અને કલ્યાણનો માર્ગ ઉઘાડો કરી દીધો અને ભગવાન જીવોના કલ્યાણમાં મહારાજ બહુ સુખ આપે છે, આનંદ આપે છે. જય શ્રી કૃષ્ણ.
Audio Jungle.